ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય માતાજી, જય બાલવીમાં. હું પીઉં છું દૂધ ને હવે મને એક જ પેપર બાકી ને પછી પરમદીથી વેકેશન ને વચ્ચે વેકેશનમાં તો મોજ કરી. પરમ ને અભયાય, પરમ ને વંશાએ રમી ફૂલ મોજ કરીશું.
મસ્ત મજાનું ડ્રાયફ્રૂટવાળું શ્રીખંડ બનાવ્યું છે ઘરે, એકદમ મસ્ત. ચાલો, આવી જાઓ બધા શ્રીખંડ ખાવા.
ગાઈસ, અમે લોકો જમી અને ફ્રી થઈ ગયા છે અને જો બા આવ્યા છે, નિધિભાઈ આવ્યા છે. જો તમને દેખાડું છું બધા શું કરે છે. ભાઈ અહીંયા વાસણ કરે છે.
Hello friends.
અને મેં અહીંયા માર્યું પોતું એટલે કચરો વાયરો. મમ્મી જો અહીંયા બેઠા છે. પછી આવી રહ્યા બા. ભાવિકભાઈએ હમણાં ફોન મળ્યો છે. મમ્મીએ હા પાડી છે તો ફોન મળ્યો છે, હજી તો લીધો જ છે. અને જો હું શું કરું છું તમને બતાવું છું. અને જો અહીંયા ભાવિકભાઈએ એના રમકડા ઠલવા, હવે એ ભૈરો તો છે નહીં. અને જો હું અહીંયા શું કરું છું, અહીંયા છત્રી બનાવું છું. નિધિફાઈએ કીધું છે અને ગાડીમાં છે ને દ્વારકાધીશ રાખ્યા છે ને, તો એને તડકો લાગે છે, તો છત્રી બનાવવાની છે, તો હું છત્રી બનાવું છું. તો ચાલો, હું પણ તમને બતાવું. ફ્રેન્ડ્સ, મેં તમને કીધું હતું કે હું છત્રી બનાવવાની છું. મારા ફઈની ગાડીમાં છે ને દ્વારકાધીશ છે, તો એના માટે છત્રી બનાવવાની છું, તડકો ના લાગે એટલે. તો જો મેં આ એટલું કર્યું છે. પહેલાં મેં કંકોત્રી હોય ને એને આવી રીતના કટ કર્યું છે. પછી એને કટ કરી લીધું અને પછી અહીંયા ઉપર મેં ચાર્ટ પેપર લગાવ્યું છે. અને હવે અહીંયા એક પૂઠું લગાવ્યું છે જેમાં આ રહેશે. સાવેણાની સરી છે આ. અને અહીંયા આવી રીતના સાવેણીની સોરી, અને આવી રીતના અહીંયા હોલ કરી અને અહીંયા ભરાવી દેવાનું એટલે નીકળે નહીં. અને જો હવે અમે શું કરશું તમને દેખાડીશ આગળ આગળ.
ખોદણી ન કરતા.
તો ફ્રેન્ડ્સ, જો હવે મેં આમાં ગ્લુ લગાડ્યું છે. હવે આને આમાં ચીપકાડશું.
તો જો ફ્રેન્ડ્સ, હવે મેં આ કાઢી નાખ્યું છે, આ ચોંટાડી દીધું છે. અને જો હવે હું તમને એક વાત કહું, આમાં મેં સ્ટેપલર લગાડી છે, જો તમને કોઈને દેખાય છે. અને હવે આ ખૂણા હું કાપી નાખીશ.
જુઓ ફ્રેન્ડ્સ, કેવી સરસ દ્વારકાધીશની છત્રી બનાવી મહેકે. એના ફઈને ગાડીમાં દ્વારકાધીશ છે ને, એના માટે મહેકે બનાવી છે કે ગાડીમાં દ્વારકાધીશને તડકો ના આવે ને એટલે મસ્ત.
હવે જો હું આમાં લગાડીશ, આ મારી પાસે એટલી ડિઝાઇન્સ છે, તો આમાંથી ચાલો નિધિભાઈ કઈ ડિઝાઇન લગાડવામાં? ઓકે.
ચાલો, એના નિધિ ફઈએ કહી દીધું છે કે આ બ્લુ વાળી ડિઝાઇન લગાડ. વાહ, કેવી મસ્ત થઈ ગઈ! જો જો, કેવી મસ્ત! વાહ, જઈ ઉપર ત્યાં લગાડવાનું છે. આ જોઈ લ્યો ફ્રેન્ડ્સ, કેટલું મસ્ત લાગે. મેં બતાવતો આખી ફેરવીને. મસ્ત, વાહ, બહુ મસ્ત બની ગઈ મેક.
જો ફ્રેન્ડ્સ, હવે મેં આમાં ગ્લુ લગાડી દીધું છે.
મસ્ત થઈ ગયું, કેવું મસ્ત લાગે છે, એકદમ મસ્ત લાગે હો ફ્રેન્ડ્સ.
તો ફ્રેન્ડ્સ, જો હવે મેં આ લગાડી દીધું છે. હવે આપણે આ પટ્ટી લગાડશું. તો ફ્રેન્ડ્સ, જો મેં આમાં લગાડી દીધું છે, ગ્લુ નાખી દીધું છે, કેમ કે નથી થતું સરખું.
જો, એક સાઈડ લગાડી દીધું છે મેં. બહુ મસ્ત બનશે છત્રી. તો કટ કરતા ભૂલી ગઈ હતી.
કાતર છે ને એ ફેવિકોલવાળી થઈ ગઈ, તો હવે બિચારી કામ નથી કરતી આજ. કાતરના દિવસો પૂરા થઈ ગયા.
મહેક આ બનાવી લે ને એટલે મહેકને 101 રૂપિયો ગિફ્ટ આપવાનો છે. છત્રી છત્રી બનાવી લે એટલે.
હાલે, આ ચોંટાડી લે.
બોલો.
આમ થઈ ગઈ દેવી.
તો હવે મને આને પણ કાપવું જ જોશે. થોડીક મોટી છે પટ્ટી. તમને કેવી લાગી મેં છત્રી બનાવી, તમે મને કમેન્ટમાં કહેજો.
કઈ હોય હેક હેક.
મસ્ત લાગે.
મસ્ત લાગે ને? હું અહીંયા એક લગાડી દઈશ.
આને જગ્યાએ વયો છે ને.
મહેકે છે ને કાલે ઓરિયો બિસ્કિટના બે પેકેટ ખાધા, એટલે આજે કફ થઈ ગયો છે એકદમ. મનીષભાઈ, તમે અમારો વ્લોગ જોવો ને તો જરાક હવે પાછા બતાવવા આવીએ ત્યારે તમને ખીજાવાની છૂટ હું આપું છું.
જો ફ્રેન્ડ્સ, આ થોડુંક આડું ચોંટાડાઈ ગયું હતું, તો પાછું મેં સીધું ચોંટાડી દીધું છે. જો, હવે લાગે છે ને મસ્ત?
મસ્ત લાગે.
તો હવે છે ને, જો મારી પાસે આ નાના નાના છે આવે, તો એને આપણે અહીંયા ચોંટાડશું એક એક.
એ છે ને, આમાંથી ડાયરેક્ટ જ લગાડવાની જરૂર હતી મહેક, તો તારા હાથ ખરાબ ન થાય. વચ્ચે જ આવશે.
ઊંધું લાગે.
રેડી.
બબલો કે ને
જો ફ્રેન્ડ્સ, મેં લગાડી દીધું છે. જો, હવે કેટલી મસ્ત લાગે છત્રી.
એકદમ મસ્ત થઈ ગઈ.
હવે આને આપણે સુકવવા દઈશું ને હવે આપણે કરશું આની સ્ટીક. સો ગાઈઝ, હવે જો આ છે, આ નીચે છે ને ટાયર છે, જે ડબલ સાઈડેડ ટેપથી ચિપકાડશું અમે. અને જો આ છે સરી. તો હવે આમાં આપણે આ લગાડશું, આ ડિઝાઇનમાંથી કંઈ પણ. તો આમાં શું લગાડશું નિધિભાઈ આપણે આમાં?
ગ્રીન.
ઓકે, તો આ ગ્રીનવાળું લગાડવાનું છે, તો હું આ કાઢી લઉં. તો પહેલાં આને આપણે માપ લેવું જોશે, કેમ કે થોડીક અંદર વહી જશે.
નિધિબેનની ગાડીમાં દ્વારકાધીશ છે ને, એને તડકો આવે ને એના માટે જો છત્રી બનાવી મહેકે કે દ્વારકાધીશ ભગવાનને તડકો ન લાગે.
અને મારા પપ્પાનો ફોન ચાલુ છે.
જો, તુષારનો ફોન ચાલુ છે ફ્રેન્ડ્સ.
હેલો કરી દો પપ્પા ગાઈઝને.
મજબૂત, એકદમ મસ્ત મજાનું.
તો ફ્રેન્ડ્સ, જો મેં આમાં છે ને ગ્લુ લગાડી દીધું છે. હવે હું આમાં સ્ટીક ચોંટાડીશ. જો આ રહી, આમાં આ સ્ટીકને હું ચોંટાડીશ. જો ગાઈસ, આ પટ્ટી છે ને અમે કાઢી છે, કેમ કે આને રાખવું હતું ને તો સરખું નહોતું રહેતું એટલે. જો, કેટલી મસ્ત લાગે છે. સો ગાઈસ, ફાઇનલી રેડી થઈ ગઈ છે છત્રી. જો કેટલી મસ્ત લાગે છે દ્વારકાધીશ માટે. જો કેટલી મસ્ત થઈ ગઈ છે. જ્યારે મારા ફઈ જાશે અહીંયાથી અને પછી ગાડીમાં રાખશે તો અહીંયા પણ હું તમને દેખાડીશ. જો કેટલું મસ્ત લાગે છે. આ લગાડ્યું છે ને તો બહુ મસ્ત લુક આવે છે. તો તમને કેવી લાગી આ છત્રી, મને કમેન્ટમાં જરૂરથી કહેજો.